ધાંગધ્રા ખાતે આરટીઓ વિભાગ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત સડક સુરક્ષા જીવન રક્ષા અંતર્ગત સેમિનાર યોજાયો. વિદ્યાર્થીઓને અકસ્માતો અંગે માહિતગાર કરવામાં આવ્યા. સમગ્ર ભારત નહીં પણ ગુજરાતમાં પણ છાસવારે અકસ્માતોની ઘટનાઓ સામે આવી છે. દિન પ્રતિદિન સોશિયલ મીડિયા અને મીડિયાઓના માધ્યમથી આપણે આસપાસ અને રાજ્ય, જિલ્લા, તાલુકામાં બનતી અકસ્માતની ઘટનાઓ જોવા મળે છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી ગાંધીનગર અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી સુરેન્દ્રનગર દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માર્ગ 2025 અંતર્ગત ધાંગધ્રાની ખાનગી શાળા ખાતે સડક સુરક્ષા જીવન રક્ષા પરિવહન અંતર્ગત સેમિનાર યોજાયો, જે સેમિનારમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સેમિનારમાં સુરેન્દ્રનગર આરટીઓ વિભાગના અધિકારીઓ અને વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત હાઈવે ઉપર થતા અકસ્માતો સામે કઈ રીતે તકેદારીના પગલાં લેવા ઉપરાંત અકસ્માતોથી કઈ રીતે બચવું તે અંગેની જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ એસબી વઘાસિયા, સહાયક મોટર વાહન નિરીક્ષક, સુરેન્દ્રનગરમાં આરટીઓ અધિકારી તરીકે ફરજ બજાવું છું. અત્રે આમ આ વર્ષે રોડ સેફ્ટી માસ જાન્યુઆરીથી શરૂ થયેલો છે, જેમાં માર્ગ ઉપર માર્ગ સલામતી તથા બાળકોને માર્ગ સલામતી અંગે નવા નવા વિચારો અને માર્ગ સલામતી અંગે માર્ગદર્શન આપવા માટે એ સાધના સ્કૂલમાં અમે કાર્યક્રમ રાખેલો.
મારું નામ છે મિતેશ ગજ્જર, આરટીઓ સુરેન્દ્રનગર ખાતે સહાયક મોટર વાહન નિરીક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલ અમે ધાંગધ્રા ખાતે સાધના સ્કૂલમાં બાળકોને માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત રસ્તા ઉપર થતા અકસ્માતો વિશે કઈ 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 પ્રકારના અકસ્માતો વાહન દ્વારા થઈ શકે છે અને તેના માટે તકેદારીના પગલાઓ શું શું રાખવા જોઈએ એના વિશે બાળકોને અવગત કરાવ્યા છે.
મારું નામ રાવલ ચાર્મી ચેતનકુમાર છે. હું ધોરણ 12 કોમર્સ, સાધના વિદ્યાલય ધાંગધ્રામાં અભ્યાસ કરું છું. આજે આરટીઓ દ્વારા અમારી શાળામાં વાહન ચલાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેના દ્વારા મારી અને મારા પરિવારની સલામતી વિશે તકેદારી રાખવાની બાબતો અમને જણાવવામાં આવી છે. જેમ કે અકસ્માત થયેલ વ્યક્તિને કેવી રીતે હોસ્પિટલ સુધી તરતમાં તરત 1 કલાક એટલે કે ગોલ્ડન અવરમાં પહોંચાડવો, તેના લીધે તેના 20% બચવાના ચાન્સીસ વધી જાય છે. વાહન ચલાવતી વખતે ફોનનો ઉપયોગ ન કરવો જોઈએ. વાહન ચલાવતી હંમેશા હેલ્મેટ પહેરવો જોઈએ. વાહન ચલાવતી વખતે અકસ્માત થાય તો તેને એવી બેદરકારીના કારણે આપણા પરિવારને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. 18 વર્ષ કરતાં નાની વયના બાળકોએ વાહન ચલાવવું જોઈએ નહીં. તેમની પૂરી જવાબદારી તેમના માતા પિતાએ રાખવી જોઈએ છે. જો માતા પિતા જ વધુ સ્પીડે વાહન ચલાવતા હોય તો બાળકો પણ તે જ શીખવાના છે. આથી આ કાર્યક્રમ દ્વારા અમને સમજાવવામાં આવ્યું છે કે પોતાનું જીવન કેટલું અમૂલ્ય છે અને વાહન દ્વારા તે કેટલી ઝડપથી ગુમાવી શકાય છે. તેથી ધીમેથી વાહન ચલાવવું જોઈએ, ફોનનો ઉપયોગ ન કરવો જોઈએ, સીટ બેલ્ટ વાપરવો જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ અને બધા જ સિગ્નલો અને ચેતવણીઓનું પાલન કરવું જોઈએ. આભાર.